આજકાલ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ પોતાની રીલો અને વિડીયોને વાયરલ કરવા માટે કોઈ પણ હરકતો કરતા હોય છે. સુરતમાં એક આવો કિસ્સો બહાર આવ્યો છે, જેમાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સે કપડાની દુકાનને પ્રમોટ કરવા માટે રસ્તામાં ખતરનાક સ્ટન્ટ કરતા વિવાદ સર્જાયો હતો, જેમાં તેમણે સુરત પોલીસને પણ ચેલેન્જ કરી હતી. આ પછી યુવક યુવતીએ હવે સુરત પોલીસની માફી માંગવી પડી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સુરતમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ દ્વારા કપડાની દુકાનના પ્રમોશન માટે જાહેર રસ્તા પર કરવામાં આવેલા ખતરનાક સ્ટન્ટે મોટો વિવાદ જગાવ્યો છે. શહેરના Kapodra ઓવરબ્રિજ પર યુવક યુવતીએ રોડ રોકીને રીલ બનાવી હતી, જેમાં તેમણે સુરત પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોવાનું પણ સામે આવ્યું છે. યુવક અને યુવતીએ જાહેર માર્ગ પર વાહન વ્યવહારને અટકાવીને આ વીડિયો બનાવ્યો હતો. આ વિડીયોમાં તેઓ યોગી ચોક પર આવેલી કલેજા ફેશન નામની કપડાની દુકાનનું પ્રમોશન કરી રહ્યા હતા. તો સૌપ્રથમ આપણે વીડિયો પર નજર કરીએ. તેમણે Suratના Kapodra બ્રિજ પર બનાવ્યો છે. આ પછી હોબાળો થતા યુવક યુવતીએ એક અન્ય વીડિયો બનાવ્યો, જેમાં તેમણે સ્પષ્ટપણે એવું બોલતા સંભળાય છે કે માફી તો નહીં જ માંગુ, મોરે મોરો બોલાવી દો જેનામાં કલેજું હોય. આમ જાહેરમાં તેમણે પડકાર ફેંક્યો હતો અને આ ભાષાના કારણે આ વીડિયો ઝડપથી વાયરલ થયો હતો અને પછી પોલીસ વિભાગ સુધી પણ તે વીડિયો પહોંચ્યો હતો. તો આ જુઓ બીજો વીડિયો કે જેમાં તેઓ આવી બધી કોમેન્ટ્રીઓ કરતા દેખાઈ રહ્યા છે.
હવે આપણે જે કાલે વીડિયો બનાવ્યો હતો પુલ ઉપર, એનો બહુ વિરોધ કર્યો બધાએ, બરાબર? અને મારી ભૂલ છે, આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું, બરાબર? એની જ વાટ જોતા હશો ને કે હમણાં માફી માગી લે. એલા તો તમ તારે મોરો મોરો આવી જાવ, જે થાય કરવા માંડો તમ તારે.
આ પછી છેલ્લે સુરત પોલીસ વિભાગના ધ્યાને વીડિયો આવે છે, જેમાં પછી હવે સુરત પોલીસને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સે માફી માંગવી પડે છે. અને હવે માફી માંગતા વીડિયો પર નજર કરીએ.
આજથી બે દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી હું બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માગું છું.
આમ હવે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ અનેક જાતના તિકડમ કરતા હોય છે, પરંતુ જે પણ કરો તે કાયદો વ્યવસ્થાની મર્યાદામાં કરો તે જરૂરી છે. આ રીતે જાહેર રોડ પર કોઈ પ્રકારની રીલ બનાવીને એમાં પણ ટ્રાફિક રોકી દેવો તે ખૂબ ગંભીર બાબત છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.